ભાદરવા વદ એકમથી અમાસ સુધીનું પખવાડિયું એટલે શ્રાદ્ધ પક્ષ. જ્યોતિષશાસ્ત્રના મંતવ્ય અનુસાર શ્રાદ્ધ પક્ષ આપના પિતૃઓને પ્રકોપને શાંત પાડવા માટેનો અદ્ભુત સમય ગણાય છે. આથી જ શ્રાદ્ધ પક્ષમાં બ્રાહ્મણોને ભોજન જમાડી આપના પિતૃઓને આહ્વાન આપી શકાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. શ્રાદ્ધ પક્ષમાં દર વર્ષે પિતૃઓને તર્પણ કરવું. કહેવાય છે કે પંડિતોને ભોજન આપી સંતુષ્ટ કરવાથી અને કાગડાઓને વાસ નાખવાથી વડવાઓ રાજી થાય છે. એક માન્યતા અનુસાર કાગડાઓ તમારું ભોજન કરી રાજી થાય એટલે ઊંચે આકાશમાં ઉડી ભટકતા પિતૃઓને સુખ દુઃખનો સંદેશો આપે છે. પિતૃઓ કાગવાણી સાંભળી તમારા દુઃખને દૂર કરે છે. શ્રાદ્ધના વિધિ વિધાન અને તેનો અર્થ વિવિધ ધર્મગ્રંથો જેવા કે ગરુડ પુરાણ, સાંસ્કૃતિક દર્શન, શ્રાદ્ધચંડિકા, શ્રાદ્ધમુખ અને ગૌતમ ધર્મસૂત્રમાં વિસ્તારપૂર્વક આપેલ છે. સૂર્ય સંહિતામાં ભારપૂર્વક જણાવ્યું છે કે શ્રાદ્ધ પક્ષના પંદર દિવસ દરમિયાન સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પીતાંબર ધારણ કરી સાક્ષાત દેવ સૂર્યનારાયણને જે વ્યક્તિ દૂધપાક પૂરી ધરાવે છે અને આદિત્ય હૃદયના પાઠ કરી પોતાના વડવાઓને યાદ કરે છે તેમનું સમગ્ર વર્ષ તન મન ધનથી સુખમય પસાર થાય છે, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યના પિતાનો કારગ્રહ છે. શ્રાદ્ધ પક્ષનું તર્પણ અને ભોજન હંમેશા વિજય મુહૂર્તમાં જ કરવું, એટલે કે મધ્યાહનમાં જ કરવું. પિતૃઓને પિંડદાન કરવાવાળો ગૃહસ્થ દીર્ઘાયુ, સંતાન સુખ મેળવવાવાળો, યશ, બળ, ધન, ધાન્ય અને સમગ્ર સુખ પ્રાપ્ત કરવાવાળો બને છે. તો આ માહિતી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય જરૂર લખજો. નવા વિડીયો સાથે ફરી મળીએ. જય માતાજી.